રોલ છે. સમાજમાં થતા વિવાદો હારે કલાકારોને કોઈ લેવા દેવા નથી.
નમસ્કાર મિત્રો, Rupala Vivad મુદ્દે લોક સાહિત્યકારનો એક મોટો ખુલાસો થયો છે. જી હા મિત્રો, આ વિવાદમાં કલાકારોને પણ ખેંચવામાં આવતા હતા, ત્યારે જીતુદાદ ગઢવીએ ચોખ્ખું કહી દીધું છે કે દરેક વિવાદમાં કલાકારોને ટાર્ગેટ કરવામાં આવે છે, આમાં કોઈ કલાકારને લેવા દેવા નથી, સમાજના મુદ્દે કલાકારોને કોઈ લેવા દેવા નથી તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
આટલો જ કાર્યક્રમ છે કે અમે આ હારી હારી વાતો છે એ સમાજ સુધી મૂકી અને એટલો જ અમારો રોલ છે. સમાજમાં થતા વિવાદો હારે કલાકારોને કોઈ લેવા દેવા નથી. સમાજમાં બનતા વિવાદો છે, વિવાદિત ઘટનાઓ છે, કંઈ પણ બનતું હોય ત્યારે કલાકારો પાસેથી ઘણા અમુક નથી સમજતા એની વાત કરું છું. થોડીક અપેક્ષા રાખે કે આમ બોલે આમ બોલે. કલાકારોનું કામ સાહિત્યની સેવા કરવાનું છે, એનાથી વિશેષ એનું કામ નથી અને એનાથી વિશેષ એની પાસેથી અપેક્ષા ન રખાય ભલા. હા, હાલતા કલાકારોને હવે અમે તો સોફ્ટ ટાર્ગેટ છીએ. કાંઈક થાય એટલે કે કલાકારો કાંઈ બોલતા નથી, અમે ઘણું બોલી છીએ, કોક દી સાંભળો તો ખબર પડે ભલામણ. અમારું બોલેલું ઘણું હાલે. કહેવાનો મારો મતલબ એ છે, કલાકારને કલાકાર તરીકે જો, સાહિત્યકારને સાહિત્યકાર તરીકે જો, એની ભૂમિકા જેટલી છે એના દાયરામાં રાખી અને એને જો તમે માણસો તો એ આનંદ લઈ શકશે ને તમે આનંદ લઈ શકશો.